Hello, good morning. તો ઘરના બધા જ કામ થઈ ગયા છે અને આ જે કબાટ છે મારો, એમાં ભેજ લાગતો હતો, તો મેં આજે આખો ખાલી કરી નાખ્યો. અને જોઈએ હવે પાછળની સાઈડ પ્લાસ્ટર નથી એટલે કદાચ ભેજ લાગતો હોય તો કરશું કંઈક. અને નીચે જઈએ અને આજે હું તમને ભરેલા કારેલાનું શાકની રેસીપી બતાવીશ. ચાલો, આ કારેલા છે, આ ફોલેલું લસણ. તો હવે પેલા કારેલાને આપણે છાલ કાઢીને હવે આને બાફી લેશું મીઠું નાખીને. તો આપણે આમાં હવે ત્રણ વિસલ થઈ જાય ત્યાં સુધી આપણે બાફી લઈએ. આમાં લસણ ખાંડું છે અને આ ચવાણુંના પેકેટ છે, તે ચવાણુંના. તો આ ચવાણું અધકચરું ખાંડી નાખ્યું છે. હવે આમાં મસાલો નાખશું, હળદર, મીઠું ને ચટણી. મમ્મી,
અરે આનું મોઢું જો, આમ જો, પણ જો હાચે નહીં, જો જાણે ક્યાંક તડકેથી આવ્યો હોય. લે દીધું. આપણા બેનો વિડિયો, આપણા બેનો વિડિયો, આપણા બેનો વિડિયો. આપણે બે આય આય આવતી રહે, જલ્દી આવતી રહે. જલ્દી આવતી રહે, આપણા બેનો વિડિયો ઉતરે છે. આય.
આ કોણે કર્યું બધું રમકડાનું?
કેવું દીદી યાર.
કેમ આટલી બધી નથી ખાવાની હો.
બાલી, આ થાળી છે ને મારા દીકરા ધાર વાળી છે મારા પેટ.
ઓલો દો ને.
જો આયા આ બે હા પગથિયા. આ બે દે ને બે. બે નથી જોતી.
અમારા ઘરમાં હળદર ખોવાઈ ગઈ છે, હળદરની બરણી નથી. જો અહીંયા કે ક્યાં રાખી?
એમ નો હાલે ને કાંઈ. તે જ લીધી હોય હાંજે, તું કહેતી હતી બેન ને હળદર ગરમ કર દો, ગરમ કર દો. ઓમાં શું છે? તો હવે આમાં લઈ લે અત્યારે ઓલા ડબરામાંથી.
અહીંયા ટોટલ છ ડબલા હોય, આમાંથી પાંચ જ છે, તો હળદર જાય ક્યાં?
તું ઉપર લઈ ગઈ.
ઉપર મારે હું અથાણું કરવું હળદરનું?
હા, કાંઈ નક્કી નહીં, પીવા લઈ ગયા છે.
કેવું તે હળદરનું ડબલું લીધું?
દીવનો હાથ ન પૂગે, દીવ ન પૂગે.
હે,
એ રહ્યું મોટું ડબલું.
મોટું નહીં, નાની બરણી ક્યાં ગઈ?
એમાંથી અત્યારે શાક પૂરતી લઈ લે ને. હું તો અરે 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 અરે, સામે પડી.
ક્યાં ક્યાં હતી?
હા, આયા ગઈ. હું તો કઈ એમાં નથી.
કેમ હતી?
આયા જ પડી હતી નીચે, તમે લઈને રાખી દીધી હશે.
અચ્છા, આ તો મારી મારી મિસ્ટેક, મારી મિસ્ટેક.
તન્મય મમ્મીને બેયને.
હળદરનું ડબલું આયા જ પડ્યું તો મન દેખાણું નહીં. તો આમાં હળદર, ધાણા જીરું, મરચું, ખાંડ, મીઠું, ચવાણું ને લસણ. અને હવે આમાં કોથમરી નાખી દેવાની.
તમારે રમવાનું છે કે ભરી લઉં?
ગેલું?
તો મેં અહીંયા હવે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આમાં મસાલો રેડી થઈ ગયો છે.
હું વિચારું કા ફટાફટી પડી છે.
કુકરમાં કારેલા બફાઈ ગયા છે. હવે મસાલો એમાં ભરી અને પછી આપણે ઢોકળિયામાં મૂકી દઈશું એટલે મસાલો ચડી જાય. શું કેનું? આલે લિપસ્ટિક કરવાનું મને નથી ખબર. આલે જલ્દી આવ્યું. આમાં હાય કહી દે. હું કોણ છું? બાઈમાં.
આમ, બીજું આમ, બીજું આમ, બીજું આમ. ઓહો. હવે દબાવો કાઢી સાહેબ.
ચાલો તો આપણે કડાઈમાં પેલા તેલ, હું જીરું નાખું કે નથી નાખતી મને કઈ યાદ નથી. ચાલો હવે જીરું પડી ગઈ બરણી. તો આ ડુંગળી થોડીક જ ડુંગળી નાખું. હા સરસ થઈ ગયો. થોડાક થોડાક કાચા લાગે છે મને, જો હમ લાગે ને? તો થોડાક કાચા લાગે છે, તો આપણે પાછું ચાલુ કરી દઈએ થોડીક વાર, વઘાર થાય એટલે.
તો હું ચાર સીટી કરી નાખે એટલે હે ને વાંધો ના આવે.
હમ.
ડુંગળી થોડી થોડી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ચડવા દે. આમાં થોડાક ટમેટા ટમેટા નાખીએ એટલે મીઠું થોડુંક નાખી દઈએ એટલે ચડી જાય. થોડીક થોડીક ફ્રી ટીપ આપતી જાય. યોગી ઓમાં નતો અવાજ આવતો, ઓલો ફ્રૂટ સલાડ પડ્યો તો શું.
કેનું ક્યાં ગઈ? કેનું એ નીકળી ગઈ, નીકળી ગઈ, નીકળી ગઈ. હાલો પાછા પાછા વયા જાવ. હાલો હાલો, પાછા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. પણ મીરાઈ આવી ગયું. કેવું ક્યાં ગઈ? આ ગઈ.
ટમેટા અને ડુંગળી બે સોફ્ટ થઈ ગયા છે, તો આપણે એમાં થોડીક હળદર, ચટણી તો અમારે બહુ જોઈએ, તીખું બહુ ભાવે. ઓમાંય ચટણી નાખી છે.
પાછી જાતો કેવું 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 જાતો.
ધાણા જીરું.
હાલો, આન કરે ઊભું કરીને બંધ કરું. ચાલો
ચાલો મસાલાને થોડીક વાર આમ હલાવી. પછી મેં આમાં દહીં લીધું હતું, પછી દહીંની અંદર થોડુંક પાણી નાખવું પડે છે, કંઈક ટીપ. દહીં દહીં નાખ્યા ભેગી થોડીક ચપટી એક ખાંડ, એટલે ફાટે નહીં. અને આમ કહેવાય ને એક જ લઈમાં હલાવવાનું.
ક્યાં ગોઈત તું કેનું ને ગોઈત?
થોડીક પાણી. રસાવાળું હોય ને એટલે રોટલા આરે ભાવે. અમારે બપોરે રોટલા જ હોય. જોઈએ હવે કારેલા બફાઈ જ ગયા છે.
હાલો કેવું ક્યાં ગઈ? કેવું? હાલો, સુઈ જાવ બે, સુઈ જાવ, બંધ કર દો.
હાલ બફાણા કે ન બફાણા, હવે ટાઈમ થઈ ગયો જમવાનો, ફટાફટી.
બંધ કર દો. હાલો, બંધ કર દો. હાલો, બંધ થઈ ગયું.
જો અમને તો આવું જ ભાવે રસાવાળું, રોટલા આરે ખાઈ ને એટલે.
એક બાજુ છે, આમ બધે ઊભા છે. આ એક જ બાજુ.
તો ક્રિયુના પપ્પા એને ચક્કર મરાવા લઈ જાય છે. ક્યુને જમાવી પાછી બાય.
નહીં પેલા આપી દે. આ લઈ જવું એક. આને છે ને આમાં સિમેન્ટમાં આમાં રાખવાનું હો. કાચની શીશીમાં. તારા બાપ ખાવાનું નથી.
વ્લોગમાં.
શું આ બે દસ રૂપિયા દીધા. બરાબર. બાકી.
Bye bye Q, bye bye.